નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મુંબઈ બાજુનો જે વિસ્તાર છે એ આજુબાજુના વિસ્તારમાં બારથી પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને જે નાળા હતા એ બધું તોડી નાખ્યું છે અને એક વિડીયો સામે આવ્યો છે જેમાં નાળા હેઠેથી પાણી પણ જાય છે અને ગાડીઓવાળા, મોટરવાળા બધા ફોર વ્હીલ, ટુ વ્હીલ બધું ત્યાંથી તણાતું જતું જોવા મળી રહ્યું છે. ત્યારે વિડીયો સામે આવ્યો છે અને એ વિડીયો મુંબઈ બાજુનો છે. ખાસ કરીને મુંબઈવાળા વિસ્તારમાં જ નહીં પણ એની આજુબાજુના વિસ્તારમાં જે આપણે વરસાદ આવવાનો હતો એ એ બાજુ ગયો હતો અને ત્યાંનો વિડીયો વાયરલ થયો છે. અને હાલ સમાચાર મળી રહ્યા છે, મુંબઈ બાજુના વિસ્તારમાં બારથી પંદર ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારે વાત કરીએ તો જે મુંબઈના નીચેનો જે વિસ્તાર છે ત્યાંથી અઢાર ઓગણીસ જેટલો વરસાદ પડ્યા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાદળા સાથે વરસાદ અને એ પણ વાવાઝોડાની રમઝટ જે આપણા ગુજરાતમાં આવવાની હતી એ ત્યાં વહી ગઈ છે અને આપણા ગુજરાત ઉપરથી એટેન્શન દૂર થયું છે. પરંતુ અત્યારે વરસાદની ખાસ જરૂર છે. ગુજરાતમાં પણ વરસાદ આવે તો સારું, કારણ કે હવે બધાને જે પાક છે, જે કપાસિયા છે એ પણ સોંપી દીધા છે. તો ઘણા બધા ખેડૂતો મૂંઝાણા છે કે હવે સોંપીને જે વરસાદ નથી થતો તો પાણીની પણ તકલીફ પડી શકે છે. તો હાલ ગુજરાતમાં ક્યારે વરસાદ આવશે એના વિશે આગળ વાત આપણે કરશું નવા વિડીયોમાં. હાલ જે વરસાદ પડ્યો છે એ વરસાદ વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. બાકી જે નાળામાં તણાઈ જતા હતા, ઓહો, ખરેખર એની શું દશા થઈ છે એ તમે વિચારી શકો છો. ખાસ કરીને વિડીયો પણ સામે આવ્યો એ મેં તમને બતાવ્યો છે, તો એ કેવો લાગ્યો કમેન્ટમાં લખજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.